Laksh News, એક નજર, એક લક્ષ્ય.
આજથી ગણેશ ચતુર્થીનો પ્રારંભ. એકદંત સિદ્ધિ સૂંઢના ગણપતિની મૂર્તિ આવેલ છે. સર્પની જનોઈ ધારણ કરેલ છે. સમગ્ર રાજ્યમાં એક જ જગ્યાએ આવેલ છે આ મંદિર. આજના દિવસે મહાપ્રસાદનું કરવામાં આવે છે આયોજન. વહેલી સવારથી લઈ મોડી રાત્રિ સુધી મોટી સંખ્યામાં દર્શન કરવા માટે લોકો આવે છે. ધ્રાંગધ્રા સ્ટેટ દ્વારા બનાવવામાં આવ્યું છે આ મંદિર. આજે ભાદરવા સુદ ચોથ. આજના દિવસે લોકો ગણપતિની સ્થાપના કરે અને ભાદરવા સુદ ચૌદશના રોજ વિસર્જન કરે છે. આ દસ દિવસ ગણપતિ દાદાની પૂજા અર્ચના તેમજ આરતી કરવામાં આવે છે. ત્યારે ધ્રાંગધ્રામાં આવેલ એકદંતા ગણપતિનું આવેલ મંદિરનો વિશેષ મહિમા છે. આ મંદિરની અંદર જે ગણપતિ દાદાની મૂર્તિ છે તે ભારતભરમાં બે જગ્યા પર જ છે, એક ધ્રાંગધ્રામાં અને બીજા દક્ષિણ ભારતમાં આવેલ છે. દાદાના મૂર્તિની વાત કરતો સિદ્ધિ સૂંઢવાળા અને એકદંત છે. સાથે પોતાના સમગ્ર પરિવાર સાથે અહીંયા બિરાજમાન છે અને ગણપતિએ સર્પની જનોઈ ધારણ કરેલ છે અને દાદાની મૂર્તિ વિશાળ છે આ જગ્યા પર. આજના દિવસે અને વૈશાખ સુદ ચોથના રોજ હજારોની સંખ્યામાં ભક્તો દર્શને આવે છે અને હવન પણ કરવામાં આવે છે. આ જગ્યા પર આવેલા આ મંદિર આશરે બસો વર્ષ જેટલું જૂનું છે. ધ્રાંગધ્રા સ્ટેટના રણમલસિંહજી આ મંદિરની સ્થાપના કરી હતી. આજના દિવસે પણ લોકો બાધા રાખે છે, લોકો ચાલીને આવે છે તેમજ ગોળ લાડુનો પ્રસાદ ધરાવે છે. Bureau report Brijesh Trivedi, Surendranagar.
મારું નામ ભાવિસા છે. આ જોગાસર છે. અહીંયા ગણપતિ અને મહાલક્ષ્મીનું મંદિર છે. અહીંયા ઘણા લોકો દર્શન કરવા આવે છે. ભાદરવા સુદ ચોથના દિવસે આનું મહત્ત્વ ઘણું છે. અહીંયા મેળો પણ ભરાય છે. અહીંયા ઘણા લોકો દર્શન કરવા આવે છે અને આનું માનતા પણ માને છે અને એની માનતા પણ પૂરી થાય છે. અમે પાંચ છ વર્ષથી અહીંયાથી રહું છું, નજીકમાં જ રહું છું. અહીં દર્શન કરવા ઘણા ટાઈમથી આવું છું.
જય ગણપતિ દાદા. મહેશભાઈ પૂજારા, ધ્રાંગધ્રા. અને અહીંયા ગણપતિ જોગાસર ઉપર એક એકદંતા આવેલા છે અને અહીંયા ઘણા વર્ષોથી બધા આવું છું અને ઘણા વર્ષોથી અહીંયા દર્શન કરું છું. મારી બધી મનોકામના પૂરી કરે છે અને રોજે રોજ આવી છે અને અહીંયા વીસ દેશથી આખા ગુજરાતમાંથી બધા આવે છે. આ એકદંતા ગણપતિ અહીંયા અત્યારે ગુજરાતમાં એક જ જગ્યાએ છે અને બધા માણસની મનોકામના પૂરી થાય છે અને બધા હાજરી આપે છે અને ખૂબ ખૂબ માણસો અહીંયા દર્શન કરવા આવે છે અને આજે મોટો હવન થશે અને સાંજે બધાને પ્રસાદ લેવામાં આવે છે.
ઓમ શ્રી એકદંતા ગણપતિ મહારાજ કે જય. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. હું શ્રી કૌશિકભાઈ નરોત્તમદાસ વ્યાસ, ધ્રાંગધ્રા ખાતે જોગાસર તળાવ પા- ઉપર બિરાજમાન એવા શ્રી એકદંતા ગણપતિ દેવસ્થાન અને રણમલસિંહ સાગર દેવસ્થાન કે જે રણમલસિંહ રાજાએ, આ સ્ટેટના રાજાએ આ બ- પ્રતિષ્ઠા કરેલી છે આ તળાવ સહિત દેવ- દેવોની, એમાં શ્રી વિશેષ કરીને એકદંતા ગણપતિ દાદાની પણ આ દેવસ્થાન ઉપર પણ એમની પ્રતિષ્ઠા થયેલી છે. એકદંતા ગણપતિ દાદા જે અહીંયા બિરાજમાન છે એ સીધી સૂંઢ ધરાવે છે અને સિદ્ધિ વિનાયક કહેવાય છે. સાથે સાથે એકદંત ગણપતિ દાદાને એક દંત છે અને એ પોતે પોતાના પરિવાર સાથે રીધિ સીધી સુધીબધી સહિત પોતાના શિવજી પાર્વતી એમ પોતાના માતા પિતા સહિત બિરાજમાન છે. પોતે એક ત્રણ ત્રણ મૂસકની સવારી પર આ દાદા બિરાજમાન છે. સાથે સાથે આ દાદાની વિશેષતા એ છે કે ભારત વર્ષમાં આ બે જ પ્રકારે આ બે જ મૂર્તિઓ બિરાજમાન છે હવે આખા દેશમાં અને ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં એક જ છે ધ્રાંગધ્રા ખાતે શ્રી એકદંત ગણપતિ મહારાજ, અને વિશેષ કરીને બીજે છે દક્ષિણ ભારતમાં ગોલકુંડા ખાતે છે. આમ કરીને આ દેવસ્થાન ઉપર વર્ષમાં બે ઉત્સવ મોટા થાય છે, જેમાં વૈશાખ સુધી ચોથ ગણેશ જયંતિના દિવસે અને ભાદ્રપદી સુદ ચોથ કે જે ગણેશ ઉત્સવ છે, જન્મોત્સવ છે દાદાનો, એ દિવસે આખા ભારત વર્ષમાં પણ એનો ઉત્સવની ઉજવણી થાય છે. અને અહીંયા વિશેષ કરીને આખા ગુજરાતમાંથી, સમગ્ર ભારતમાંથી અને વિદેશથી પણ માણસો અહીંયા એમના સમય પ્રમાણે અને એમની આસ્થા કાયમ રહે એ એ રીતે અહીંયા પધારે છે. અને આ દેવની જે કંઈ આસ્થા જે કોઈ કરે છે, પુત્ર પુત્રાદિ માટે, પોતાના બાળકોના વેવિશાળ માટે, પોતાની અન્ય કોઈ વિઘ્ન હોય એ બધું જ આ વિઘ્નહર્તા દેવ પરિપૂર્ણ કરે છે. અને આ દેવને દર વર્ષે સંકટ ચતુર્થીના પણ બારે બાર મહિના એનો પૂજન અર્ચન અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે. અને ભાદ્રપદી સુદ અને ભાદ્રપદી સુદ ચોથ અને વિશેષ કરીને વૈશાખ સુદ ચોથ, આ બે ઉત્સવ ઉપર મોટી સંખ્યામાં અહીંયા લોકો આવે છે દર્શનાર્થી. દરેકની મનોકામના ભગવાન પૂર્ણ કરે છે.